શેકવા માટે, એટલે કે બાફવા માટે. જો દેખાય.
તાપડી કરી.
ઘણો ટાઈમ થઈ ગયો, મોડો થઈ ગયો શિયાળો ચાલુ, પણ અમે હવે એની શરૂઆત કરી આવું બધું ખાવાનું. તો આજે આ બનાવ્યું છે, કાલે કે બે ત્રણ દાડા પછી બફલું બનાવવાનું. તો હલો ગાઈસ, તો એક રોટલો થઈ ગયો તૈયાર, નહીં કા બીજો રોટલો મૂકવામાં આવે છે. એક રોટલો થઈ ગયો મસ્ત ગરમ ગરમ. જો
તું તો લઈ આવે ઘી ને બધું.
ચલો ના ગાઈસ, આપણે આવી ગયા છીએ ઘરે. ઘરે એને ચૂલા ઉપર એને રીંગણ ભરથું બનાવવાનું છે. ચલો ત્યારે વીડિયો બન્યા રહેજો. રીંગણ ભરથું અને પેલા ચૂલો હરગાઈએ. અંદર રીંગણા એને મુકાઈ દીધા છે આપણે શેકવા માટે, એટલે કે બાફવા માટે. જો દેખાય, મસ્ત મજાને તતડાઈ નાખીએ હમણાં.
તાપડી કરી.
તો હલો ગાઈસ, તો આપણે હે ને રીંગણ ભરતા તૈયાર થઈ ગયા છે ને, જરીક એ કરવાના છે ફોલીને, એટલે જોઈ શકો છો એને ફોલવાના છે, ફોલીને તૈયાર કરી દઈએ. તો રીંગણા જે બફાઈ ગયા હતા એ આપણે ફોલી નાખ્યા છે અને એનો અંદરનો મસાલો કાઢી લીધો. અને હજી બારે કારા કારા બરી ગયા તો એ કાઢી લીધા એક બાજુ. અને હવે આને હે ને ઝીણું ઝીણું કટિંગ કરી નાખીએ. એટલે આમાં હે ને રાઈ બાઈ નાખીને અને મસાલા મસાલા નાખીને કરીએ તૈયાર. થાય છે દેશી ચૂલામાં.
શેકી નાખશે.
હલો ગાઈસ, તો હે ને અંદર તેલ બેલ તપી ગયું છે અને લીલું લસણ ને એવું બધું નખાઈ ગયું છે અને હવે મસાલા નાખવાના છે. તો ફાઇનલી બધા મસાલા નાખવાનું ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો. તો દેશી ચૂલામાં બનાવવાનું કારણ કે હે ને થોડુંક મીઠું મીઠું લાગે. ચલો ત્યારે આપણે થોડીક વાર હિંચકામાં બેસીએ. મેડમ બનાવે છે ને, ઓમ ઠંડી લાગે પણ જેવા તાપમાં બેસીએ ને તો હરિહારો તાપ બહુ લાગે. તો તમારે હે ને કોમેન્ટમાં કહેવાનું છે કે આ સિસ્ટમ બરોબર છે ચૂલામાં રાંધીને ખાવાની. જે કોઈ વીડિયો જુએ તો મારા ભાઈ તમે લાઈક કરજો અને કોમેન્ટમાં લખજો કે આ સિસ્ટમ બરોબર છે. અને આવી સિસ્ટમ હોય એવું સારું. આ ગેસનું ખાઈ ખાઈને તો ગેસ થઈ ગયા બરોબર. હવે આપણે લાકડામાં ખાઈએ. હવે નાખવાના છે લાકડા અંદર.
ત્યાં નહીં.
ચલો ત્યારે અત્યારે મસાલા નાખી દીધા છે અને છેલ્લે હે ને નાખવાનું છે રીંગણું બાફેલું.
ખાઈ ગયો.
હવે ગાય છે ને મીઠું નાખવામાં આવે છે, મીઠું નાખી દીધું છે. અને આમાં શું છે?
ધાણા.
ધાણા છે લીલા, કોથમરી કહે છે ને, અમે ધાણા કહીએ, લીલા ધાણા અને કોથમીર. એટલે શિયાળો ચાલુ થયો ઘણો ટાઈમ થયો, મોડો થઈ ગયો શિયાળો ચાલુ, પણ અમે હવે એની શરૂઆત કરી આવું બધું ખાવાનું. તો આજે આ બનાવ્યું છે, કાલે કે બે ત્રણ દાડા પછી બફલું બનાવવાનું, પછી ઊંધિયું બનાવવાનું, બધી આઈટમો બનતી રહેશે આમાં. પણ આમાં એને ટાઈમ જોવે, એક વ્યક્તિનું કામ નહીં, એટલે બે જણા હોય તો કામ થાય. એટલે મારે દુકાન મોડું થઈ જાય છે, તો હું આવ્યો ફટાફટ અને ચૂલો બુલો અમને ચાલુ કરી દીધો મેં. આમ આમ મોડું થઈ જાય, આમ બીજું કંઈ નહીં. હવે પકડ લઈએ એક. ચલો ગાઈસ, તો હેને આપણે રીંગણ ભરતું તો તૈયાર થાય રહ્યું અને થઈ જ ગયું છે, મસાલો બસાલો બધું નખાઈ ગયું છે, જોઈ શકો છો. કલર બલર બસ મજા આવી ગઈ છે અને સુગંધ બી મસ્ત આવે છે. હા હા હા. અને લસણ બી નાખી દીધું છે મસ્ત મજાનું. હવે કરવાના થાય છે આની ઉપર દેશી રોટલા, દેશી રોટલા બાજરીના. ટાઢ એટલી પડી નહીં, પણ તો આપણે ચાલુ કરી દીધું છે મસ્ત મજાનું. તો ફાઇનલી એને રોટલાની તૈયારી થાય છે રી, બાજરીના રોટલા, બરોબર છે. એટલે આવું બધું હોય અમારે. અને આ લો આ અમને બધું દુખે આવું બધું કામ કરવા.
પાણી લઈ આવ વાટકામાં, તપેલીમાં.
વાટકામ પાણી લઈ જાય,
અરે ચક્કુ લઈ આવજે, ચક્કુ કર તાવી થો રોટલા
ચક્કુ તો અહીંયા હતું તો કહેવાય નહીં, ધોઈને દઈ દઉં, લાઈન ધોઈ લઈ આવું ચાકુ. તો ફાઇનલી જોઈ શકો છો હવે રોટલાની તૈયારી થઈ ગઈ છે.
કરવામાં આ કરાવો એટલે એક જગ્યા તપે લાકડા
શું હા અંદર નાખ્યો, હા નાખી દે. લો હમણાં તપાઈ દે, ફાટી ગયો તો એવો ચૂલો અહીંયાથી તિરાડ પડી ગઈ.
કયો
કે તારે હરખું હે ને કરવું પડે.
સિમેન્ટ ફાટી જ જાય, સિમેન્ટ
હે ભાઈ શું અહીંયા ફાટી તો ગયો છે ભાઈ, ચૂલો ફાટી ગયો હે. પણ એવું તો તિરાડ તો રહેવાની, કેમ કે ગરમ થાય ને.
લાલ તેલ લગાવી.
ચલો ત્યારે હવે રોટલાની શરૂઆત ચાલુ થઈ ગઈ છે. તો ફાઇનલી હે ને રોટલા શેકાઈ રહ્યા હવે, જુઓ તમે ચૂલા ઉપર છે ને. અને આ રોટલો ખાઈએ ને એટલે બહુ મજા આવે. એટલે એક કે બે રોટલા તો એમને એમ ખવાઈ જાય, બોલો જોડે જોડે જ છે, બહુ મજા આવે.
તો હલો ગાઈસ, તો એક રોટલો થઈ ગયો તૈયાર, નહીં કા બીજો રોટલો મૂકવામાં આવે છે. એક રોટલો થઈ ગયો મસ્ત ગરમ ગરમ જો.
તું કો લઈ આવે ઘી ને બધું.
ચલો ના એ આવે બધું અંદર, બધું એક અહીં બનાવી લે પછી. પછી કેમ કે અહીંયા બહાર હે ને તાપ બહુ લાગે યાર, થોડીક વાર બેઠો ને તપે. હજી એવો શિયાળો ચાલુ નહીં થયો. જ્યારે શિયાળો ચાલુ થાય ત્યારે નહીં નહીં બેસીને અહીં નહીં જ જમી લેવાનું, મસ્ત મજાનું. ચલો ત્યારે રોટલા બની જાય ને એટલે સીધા અંદર ઘર ભેગા. ચલો કૃપાલીબેન આવી ગયા હે, ધીમે ધીમે બધું કાઢ લે અંદર વાટકામાં અને બધું અંદર લઈ લઈએ, બરોબર?
સુગંધ તો બહુ મસ્ત આવે.
બધું વીણી લે અંદર અને આમ ધીમે કરાવીને આમ રાખીને પછી લેવાનું, કંઈક બીજું વચ્ચે પડી જાય નીચે. હા, અને જોજે હાથ કારા ના થાય. તો ભાઈ બીજો એક રોટલો થઈ ગયો છે તૈયાર. હવે ત્રીજો રોટલો થાય રહ્યો. એટલે રોટલા વાગવા આવે છે બે, બપોરના બે વાગ્યા મારા ભાઈ. આવું છે બધું. મોડું હોય પણ ખાવું હોય સારું તો પછી મોડું થાય, બરોબર? તો ફટાફટ રોટલા બની જાય છે, એવા અમે જઈએ હવે અંદર રૂમમાં. તો ગાઈસ, તો આપણે હાથ મોઢું ધોઈ લીધું છે ને હવે ખાવાની કરીએ છીએ તૈયારી. અને રોટલા કઢાઈ ગયા છે, જોઈ શકો છો તાપમાં આટલો તાપ આવે એમ. હજી શિયાળો એટલો ખાસ ચાલુ નહીં થયો એટલે વાંધો નહીં, પણ શિયાળો ફૂલ ચાલુ થાય એટલે અહીંયા બહાર જ જમવા બેસી જવાનું છે. તો હવે રોટલા કઢાઈ જાય એટલે અંદર આવી જઈએ આપણે, મસ્ત મજાનું તૈયાર કરી દઈએ રીંગણ ભરતું.
રોટલા.
તો હલો ગાઈસ, તો હે ને જમવાનું થઈ ગયું તૈયાર બપોરનું, અને વાગી ગયા હતા બે એટલે મોડું થઈ ગયું. ચૂલામાં બનાવવાનું ને એટલે વાર લાગ્યો. અને કૃપાલી બેન કેવું લાગ્યું?
બહુ મસ્ત.
એક નંબર. ઓકે, ધ્રુવને મજા આવી ગઈ. કેવું લાગ્યું? ચલો તો આપણે જરીક ચાખી લઈએ.
મારે કેવું કે પાઉં ભાજી ખવાય નહીં તો આમ પાઉં ભાજી જેવો સ્વાદ.
હા, એટલે પાઉંભાજી જેવું લાગે. હમ વાહ, એક નંબર ભાઈ. રીંગણ ભરતું બનાવ્યું એની અંદર જે આલુ સેવ નાખીને એક નંબર એમ. અને હજી થોડું ઘી નાખવાનું, ઘી નાખી દઈએ ને દેશી, મજા આવી જાય. ચલો ત્યારે વિડીયો લાંબો બહુ થઈ જશે તો વિડીયોને દઈ દઈએ અહીંયા આપણે વિરામ અને મળીએ તમને કાલે સવારે. જય માતાજી.